Surat મહાનગરપાલિકા દ્વારા આપવામાં આવનારા અંદાજે રૂપિયા પિસ્તાલીસ કરોડના સિક્યોરિટી સર્વિસના ટેન્ડર અંગે ગંભીર વિવાદ ઊભો થયો છે. સ્થાનિક સામાજિક કાર્યકર વિજયકુમાર પાનશેરિયાએ કમિશનરને પત્ર લખી બે શક્તિ ગ્રુપની કંપનીઓ અને એમડી સિક્યોરિટી સામે ગંભીર આક્ષેપ કર્યો છે કે ટેન્ડર પ્રક્રિયામાં ખોટા દસ્તાવેજો રજૂ કરીને તેમણે લેબર લાયસન્સ મેળવવું અને ગેરકાયદેસર રીતે ટેન્ડર જીત્યું છે. તો આજ થયેલા આ ખુલાસામાં જણાવ્યું છે કે શક્તિ પ્રોટેક્શન ફોર્સ, શક્તિ સિક્યોરિટી અને mk security કંપનીઓએ ખોટી માહિતી સાથે લાયસન્સ મેળવવા માટે એસએમસીના ખોટા ઠરાવો, બનાવટી સહી અને લોગોનો દુરુપયોગ કર્યો છે. તો તેઓએ ખોટા દસ્તાવેજોના આધારે પોતાનો લાયક લાયકાત પત્ર મજબૂત કરી ટેન્ડર જીત્યું હોવાનું કહેવાય છે. પાનશેરિયાએ પત્રમાં માંગ કરી છે કે આ ત્રણેય એજન્સીઓને તાત્કાલિક અસરથી બ્લેકલિસ્ટ કરવામાં આવે અને આઈપીસીની કલમ ચારસો પાસઠ, ચારસો સડસઠ અને ચારસો એકોતેર મુજબ ગુનો નોંધવામાં આવે. સાથે જ પાનશેરિયાએ માંગ કરી છે કે આ અંગેની કાર્યવાહી સાત દિવસની અંદર લખિતમાં જણાવવામાં આવે.
સુરત મહાનગરપાલિકા ફરી એકવાર વિવાદમાં આવી છે. તમને જણાવીએ કે એક નવો ભ્રષ્ટાચાર સુરત મહાનગરપાલિકાનો આવ્યો છે, જેનો વિરુદ્ધમાં અરજી કરવામાં આવી છે. વિજયભાઈ પાનસેરિયા જે માજી કોર્પોરેટર રહી ચૂક્યા છે સુરત મહાનગરપાલિકા, તેમના જોડે વાત કરી શું ઘટના છે અને કઈ રીતનો ભ્રષ્ટાચાર સુરત મહાનગરપાલિકા દ્વારા કરવામાં છે? વિજયભાઈ.
સુરત મહાનગરપાલિકા દ્વારા જે સિક્યુરિટીનો કોન્ટ્રાક્ટ આશરે પિસ્તાલીસ કરોડનો જે કોન્ટ્રાક્ટ આપવાનો છે, એમાં નવ એજન્સીઓ મંજૂર થયેલી હતી. એમાં ત્રણ એજન્સીઓએ સુરત મહાનગરપાલિકાના ખોટા દસ્તાવેજો રજૂ કરી અને લેબર લાયસન્સ મેળવ્યું હતું. આ ખોટા દસ્તાવેજમાં અધિકારીની ખોટી સાઇન કરવી, સ્ટેન્ડિંગ કમિટીના ખોટા ઠરાવોનો ઉલ્લેખ કરવો અને પાંચ વર્ષનો કોન્ટ્રાક્ટ મળ્યો છે એવો ખોટો વિગત ઉમેરવી અને સુરત મહાનગરપાલિકાનો લોગોનો મિસયુઝ કરવો, આ રીતના અલગ અલગ રીતે ખોટા દસ્તાવેજો રજૂ કરીને લેબર લાયસન્સ મેળવેલું હતું. આ લેબર લાયસન્સ આ ત્રણ એજન્સીઓ શક્તિ પ્રોટેક્શન, શક્તિ સિક્યુરિટી અને એમકે પ્રોટેક્શન, આ ત્રણે ત્રણ ના લેબર લાયસન્સ રદ થયા હોવા છતાં પણ સુરત મહાનગરપાલિકાએ શા માટે આ ત્રણે ત્રણ એજન્સીઓને બ્લેકલિસ્ટ નથી કરી અને એમની વિરુદ્ધ ગંભીર ગુનાઓ આઈપીસીની કલમ ચારસો પાસઠ, ચારસો અડસઠ અને ચારસો એકોતેર મુજબ ગંભીર ગુનો બને છે, તો આજ દિન સુધી એમની સામે ગુનો કેમ દાખલ નથી કર્યો? આ બાબતની એક લેખિતમાં રજૂઆત મ્યુનિસિપલ કમિશનર શ્રી, સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન શ્રી અને સિક્યુરિટી ચીફ, આ ત્રણે ત્રણને એક લેખિતમાં આજરોજ એક રજૂઆત કરવામાં આવી હતી.
જી, અગાઉ પણ ઘણા ભ્રષ્ટાચારો થયા છે. આ ભ્રષ્ટાચારોમાં જો આટલી મોટી રીતે ભ્રષ્ટાચાર થયો ને જો સુરત મહાનગરપાલિકા જાણ કરવામાં આવી છતાં આવી રીતે પગલાં નથી લીધી, તો આગળ શું થશે આમાં?
આમાં મારી તૈયારી એ છે કે આ જેટલો મોટો કોન્ટ્રાક્ટ છે, વાર્ષિક પિસ્તાલીસ કરોડ, એવો ત્રણ વર્ષ માટે કોન્ટ્રાક્ટ આપવાનો છે, તો આટલી મોટી જે સુરત શહેરના લોકોના ટેક્સના પૈસા છે એનો સદુપયોગ થવો જોઈએ. આ રીતે ખોટા દસ્તાવેજો મેળવીને ખોટી એજન્સીઓ આવી જાય અને આ પૈસાનો મિસયુઝ કરે અને ખોટી રીતે કોન્ટ્રાક્ટ આપવામાં, એના વિરુદ્ધમાં જ મારા દ્વારા લેખિતમાં ફરિયાદ કરવામાં આવી હતી. અને આમાં કાગળ પર પકડાયેલી એજન્સી છે છતાં પણ એમને બ્લેકલિસ્ટ શા માટે નથી કરવામાં આવતી? કોણ આ બચાવી રહ્યું છે આ એજન્સીઓને? કોણ આની પાછળ છે? અને આમની સામે આઈપીસીની ત્રણ ગંભીર કલમો લાગતી હોવા છતાં શા માટે આમની ઉપર એફઆઈઆર કરવામાં આજ દિન સુધી નથી આવી? આ માંગ સાથે જ કે ભાઈ આમને બ્લેકલિસ્ટ કરો આ ત્રણે ત્રણ એજન્સીને અને આમની સામે ફરિયાદ કરો, એ માટેની જ આજે રોજ એક લેખિતમાં રજૂઆત કરવામાં આવી હતી.
તમે જોઈ શકો છો કે સુરત મહાનગરપાલિકા અવારનવાર ભ્રષ્ટાચારના મુદ્દા ઉઠતા રહે છે. આ વખતે ફરી એકવાર મુદ્દો છે, એટલી મોટી ગંભીર બાબત છે. આવી જે એજન્સીઓ છે જે ગેરકાયદેસર રીતે કૃત્ય કરીને એને ટેન્ડર લેવા માટેની સુરત મહાનગરપાલિકામાં પ્રક્રિયા કરી રહી હોય ત્યારે સુરત મહાનગરપાલિકાને જાણ હોવા છતાં આવી કંપનીઓને બ્લેકલિસ્ટ નથી કરતી, તો સુરત મહાનગરપાલિકાનો પણ આમાં મોટો રોલ દેખાઈ રહ્યો છે. કયા એવા નેતા છે, કયા એવા હોદ્દેદાર છે, કયા એવા અધિકારી છે જે આવી કંપનીઓને, આ કંપનીના માલિકોને છાવરી રહ્યા છે? કેમેરામેન રવિ વેન્ડર સાથે સુનિલ પ્રજાપતિ, India news, Surat.